Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના ચાંચક ગામે ભારે વરસાદે પરિસ્થિતિ ગંભીર બનાવી દીધી છે. ટોકરવા તરફથી આવતા કોતરમાં ભારે વરસાદનું પાણી રસ્તા પર જતા મુખ્ય માર્ગ પૂરગ્રસ્ત બની બંધ થયો. બીજી તરફ રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા બહાર નીકળવાનો કોઈ રસ્તો રહ્યો નથી. પરિણામે ગામ બંને તરફથી સંપૂર્ણ સંપર્ક વિહોણું બની ગયું છે. ગામમાં પાણી ભરાવાથી લોકો જીવન જરૂરી કામ માટે બહાર જઈ શકતા નથી. ખેડૂતો તથા વિદ્યાર્થીઓને સૌથી વધુ તકલીફ પડી રહી છે. ગ્રામજનોના આક્ષેપ છે કે સરપંચ દ્વારા અત્યાર સુધી કોઈ સુવિધા કે કાર્યવાહી કરવામાં આવી નથી. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા અંગે પણ કોઈ પહેલ દેખાતી નથી, જેના કારણે ગ્રામજનોમાં ભારે અસંતોષ છે. ચાચક ગામના રહેવાસીઓ પ્રશ્ન કરી રહ્યા છે કે શું અમારી સમસ્યાઓ સાંભળવામાં આવશે કે નહીં, તે તો હવે જોવું રહ્યું. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.